India nine News, Mirror of Truth.
કમિશનરના ઓર્ડરનો પણ થાય છે આમ અનાદર? વટવામાં એએમસીના ખાડારાજ સામે લોકોનું ફાટ્યું ધીરજનું પાટું. અમદાવાદમાં એએમસીના કમિશનરશ્રીએ ત્રણ જુલાઈના રોજ સ્પષ્ટ ઓર્ડર કર્યો કે શહેરમાં પડેલા ત્રણ હજાર ખાડા તાત્કાલિક પૂરવામાં આવે, પણ દક્ષિણ ઝોનના વટવા વિસ્તારમાં તો જાણે કોઈએ ઓર્ડરને ટોયલેટ પેપર સમજી નાખ્યો હોય. નારોલથી લઈ વટવા પોલીસ સ્ટેશન સુધીનો રસ્તો હવે રસ્તો રહ્યો નથી. હવે એને ખાડા મહારાજ માર્ગ કહેવું વધુ યોગ્ય થશે. વાહન ચાલકોના શોક એબ્ઝોર્બર તૂટી ગયા છે, પણ એએમસીના અધિકારીઓના કાન પર જૂ ન રેંગી. હવે તો અહીં રસ્તા ઉપર નહીં, ખાડા ઉપરથી જ પસાર થવાનું થાય છે. કમિશનરે ઓર્ડર આપ્યો ને પછી શું? કોણ સાંભળવાનો છે અહીંયા? જવાબદાર શા માટે ચૂપ? આ રસ્તાઓનો વિડીયો જોવાનું મન ના થાય એવું છે, તો તમે કલ્પના કરો લોકો કેવી રીતે પસાર થાય છે રોજ. વાહન ચાલક નથી રહ્યા, હવે સ્ટન્ટમેન બની ગયા છે. તો તમે કલ્પના કરો લોકો કેવી રીતે પસાર થાય છે રોજ. વાહન ચાલક નથી રહ્યા, હવે સ્ટન્ટમેન બની ગયા છે. કમિશનરના ઓર્ડરને રોડ પર ગાંઠો પણ નથી માર્યો એએમસીએ. અત્યારે તો બસ એક જ નારો ઉઠે છે, ખાડા પુરાવો નહીં તો કોર્ટમાં ઉછાળીએ ગામથી શહેર. શું તમારા વિસ્તારમાં પણ ખાડારાજ છે? અમને વિડીયો મોકલાવો. હવે શાંતિ નહીં, હવે જવાબદારી માંગવામાં આવશે. Bureau report, Wasim Sheikh, Ahmedabad.